तो हेलो गाइस, सुबह हो चुकी है, हम महिला को जगाने जाते हैं। यहाँ पे सुनील सो रहा है।
જાગ રે માલણ જાગ.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં થશો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. તો આજે તો હજી કેટલા વાગ્યા છે ખબર છે? ચાર ને સત્તર થઈ છે અને આજે તો વહેલા જગાઈ ગયું છે, કારણ કે ઓફિસેથી ને આપણે છે ને નાઇટમાં વહેલા સૂઈ ગયા હતા. પાંચ પાંચ સાડા પાંચે સૂઈ ગયા હતા અને સાડા સાતે જાગ્યા હતા, એટલે બે કલાક જેવું ન્યાય સૂઈને આવ્યા. અને પછી અહીંયા તો વહેલા આવીને સૂઈ ગયા હતા. અને આજે તો વહેલા જગાઈ ગયું છે એટલે કાંઈ વાંધો નહીં. આજે તે પછી બે આવીએ જેવી દુકાને ભાઈબંધની. તો ચાલો હવે પહેલાં ચા નાસ્તો બાકી છે ને, તો ચા નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ ચા બની ગઈ છે, જોઈ જો. તો ચાલો હવે ચા પી લઈએ.
ચાલો તો હવે આ બાબલો તૈયાર, એકદમ રેડી.
હાલો હાલો, મહાદેવ મહાદેવ. તો ચાલો ફ્રેન્ડ હવે દુકાનેથી બેસીને ગયા છીએ, તો હવે ઘરે જઈને સીધા નાહી ધોઈને તૈયાર થઈને દીવાબત્તી કરવા જઈએ. મહાદેવ મહાદેવ. તો ચાલો ફ્રેન્ડ હવે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. તો ચાલો હવે દીવાબત્તી દીવાબત્તી કરી નાખ્યા છે, જોઈ લો. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો ફ્રેન્ડ હવે ટિફિન રેડી થઈ ગયું છે ને મોડું પણ થઈ ગયું છે, તો ચાલો હવે ઓફિસે જઈએ. ચાલો ફ્રેન્ડ હવે ઓફિસે પહોંચી ગયા છે. તો ચાલો આજની તારીખ દેખાડીએ, ચૌદ ત્રણ બે હજાર ચોવીસનો ગુરુવાર. આજના દસક તો બાકલા જો. તો ચાલો હવે કામ ચાલુ કરીએ. તો ચાલો બધા ડબ્બા ફાઇનલ કરી નાખ્યા, ટોટલ મારી દીધો છે. કેટલા હીરા છે તો ચાલો કેટલા હીરા દેખાડજો. બસો તેત્રીસ હીરા છે અને ડબ્બા બધા અહીંયા છે. તો ચાલો હવે એ અંદર મૂકી આવીએ અને હીરા લગાડવાના દિવસવાળા ઘણો મૂકીને આવી ગયો છે, તો એ લગાડીએ. તો ચાલો તો ફ્રેન્ડ હવે સાડા દસ થઈ ગયા છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચાલો હવે જમવા જઈએ.
તો ફ્રેન્ડ, હવે જમીન આવી આવ્યા છીએ, તો પાછું હવે હીરા લગાડવાનું કામકાજ ચાલુ કરીએ. તો ચાલો તો ચાલો બે વાગી ગયા છે અને નવરા પણ થઈ ગયા છે, હીરા ને એવું બધું ખાલી થઈ ગયું છે. તો ચાલો હવે ઘડીક આરામ કરીએ. તો ચાલો નાસ્તો કરવા જઈએ.
આનું ક્રીમ વાળું છે ને ખાવું.
तेरे सारे रंग ओढ़ के रंग ओढ़ के तेरा हुआ मैं सबको छोड़ के ओ, ओ, तू है कहाँ ख्वाबों के शहर में मेरा दिल तुझे ढूंढता ढूंढता। तेरे सारे रंग ओढ़ के रंग ओढ़ के तेरा हुआ मैं सबको छोड़ के ओ, इश्क नहीं करना नाप तोल के आग तोल के आया हूँ मैं सबको बोल के ओ। आंखों में आंसू नहीं है, कहाँ है तू कहाँ तू नहीं है, दिल को ये अब जानना ही नहीं, बस तुम चले। तू है कहाँ ख्वाबों के शहर में मेरा।
તો ફ્રેન્ડ, હવે સાડા ચાર થઈ ગયા છે, તો ચાલો હવે સુઈ જઈએ.
देखो गाइस, यहाँ पे सुनील सो रहा है, ज- जाग गए।
ને ઉજાને એ ઉજા.
तो हेलो गाइस, सुबह हो चुकी है, हम महिला को जगाने जाते हैं।
જાગ રે માલણ જાગ, જાગને મલણ જોગ હો હો, જાગને તારો.
यहाँ पे सुनील सो रहा है।
આને જગાડી દઉં ખાલી.
હા, તો ફ્રેન્ડ હવે જાગી ગયા છે, અહીંયા સાડા આઠ પણ થઈ ગયા છે.
સુનિલની.
તો ચાલો હવે ઘરે જઈએ. તો એ પહેલાં ટોટલ દેખાડી દઈએ. તો આજે બસો ને તેત્રીસ હીરા ફાઇનલ કર્યા અને એકસો ને પાંચ હીરા લગાડેલા. તો ફ્રેન્ડ, તો ચાલો હવે ઘરે જઈએ. તો ફ્રેન્ડ, હવે ઓફિસે પહોંચી ગયા છીએ. તો ચાલો હવે ચા નાસ્તો કરવા બેસી જઈએ. તો ફ્રેન્ડ, હવે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ, જોઈ લો. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ, હવે ચા નાસ્તો કરી લીધો છે ને આજના વ્લોગમાં બસ આટલું જ તે, કારણ કે જે આપણે ચૂંટણી કાર્ડ કઢાવ્યું નથી તેનું આજે ફોર્મ ભરવા જવાનું છે મોડેથી, તો ઘડીક સૂઈ જશું. તો ચાલો આજના વ્લોગમાં બસ આટલું જ તે. તો મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.